અને કાલે દંડથી સમજાવશે પોલીસ નવા વર્ષની શરૂઆતથી જ પોલીસે ટ્રાફિકને લઈ એક્શનમાં સુરતીઓએ નિયમ તોડ્યો તો ફરજિયાત દંડ વસુલાશે સુરતમાં પોલીસ દ્વારા આજે જે વાહન ચાલકો હેલ્મેટ પહેરતા નથી

જે લોકો હેલ્મેટ પહેરતા નથી એ લોકોને હેલ્મેટનું મહત્વ સમજાવી રહ્યા છીએ અને જે રોંગ સાઈડમાં લોકો આવે છે તેઓના વિરુદ્ધમાં એફઆઈઆર જેવા સખત પગલા લેનાર છે સ્કૂલ કોલેજો અને ઔદ્યોગિક એકમોમાં જઈને હેલ્મેટ પહેરવા અંગે જનજાગૃતિ કેમ્પેન ચલાવવામાં આવશે આજે પ્રથમ દિવસ હોવાથી લોકોને ગુલાબનું ફૂલ આપીને જે લોકો હેલ્મેટ પહેરતા ન હોય તેઓને હેલ્મેટ પહેરવા અંગે સમજાવી રહ્યા છે હેલ્મેટ પહેરવાથી તમે દંડી પણ બચી શકશો અને જીવનની પણ સુરક્ષા થાય છે